જય મહાદેવ, જય પરશુરામ, જય માતાજી. હું આપનો મિત્ર હિતેશ વ્યાસ. આવનાર પર્વ એટલે કે મકરસંક્રાંતિ, હે તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના રોજ સરસ મજાનો મકર પર- સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, ત્યારે આપ સૌ ભાવિ ભક્તોને એક નમ્ર અપીલ છે કે આપ સારા એવા ધર્મના કાર્ય કરો, સારા દાન પુણ્ય કરો, સારું કાર્ય કરો. સાથે સાથે આપ જ્યાં પણથી પતંગ માંજાની ખરીદી કરતા હોય ત્યાંથી તિરંગાવાળી પતંગો, ભગવાન શ્રીના ફોટાવાળી પતંગો ન લેવાનો ખૂબ જ આગ્રહ રાખવો. સાથે સાથે ચાઇના દોરીનો ઉપયોગ પણ બંધ કરવો, જેથી કરીને પક્ષીઓને જે હાનિ થઈ રહી છે તે ન થાય. સાથે સવારથી સાંજના સમયે જ્યારે પક્ષીઓ ઉડીને ઘરે જતા હોય, પોતાના માળામાં જતા હોય, ત્યારે એ લોકોને નુકસાન ના થાય, પાંખો ના કપાય તેવી તકેદારી રાખવી. સાથે જે ફુગાવાળા બલૂન આવે છે, જે અગ્નિ સ્વરૂપે પ્રગટાવીને આપણે ઉડાડીએ છીએ, એનો ઉપયોગ ન કરવો. સાથે સાથે ધર્મના કાર્ય કરવા આવી હું આપને હિતેશ વ્યાસ નમ્ર અપીલ કરું છું, જેની તકેદારી આપ સૌ મિત્રગણ રાખશો એવો મને આનંદ છે. જય મહાદેવ, જય પરશુરામ, જય માતાજી.